હલો, કેમ છો બધા? મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. બહુ સરસ ગુલાબી ઠંડી ચાલુ થઈ ગઈ છે, તો ઠંડીની સિઝનમાં બધાના ઘરે ચક્કી બને છે, કોઈના ઘરે વસાણા બને છે, અડદિયા પાક છે, ગુંદર પાક છે, ખજૂર પાક છે, એવા ઘણા બધા બધે સ્વીટ બનાવતા હોય છે અને ચક્કીમાં પણ ઘણી બધી વેરાયટી બનાવતા હોય છે. તો આપણે આગળ અડદિયાની, ગુંદર પાકની, ખજૂર પાકની રેસીપી અપલોડ કરેલી છે, તમને જોવી હોય તો તમે તે જોઈ શકો છો. અને ચક્કીમાં પણ આપણે ઘણી બધી વેરાયટી અપલોડ કરેલી જ છે. સિંગની છે, તલની છે, ટોપરાની છે, દાળિયાની છે, ડ્રાયફ્રૂટ ચક્કી છે, એ બધી ચક્કી આપણે આગળ અપલોડ વિડીયો કરેલા છે. તો આવી સરસ ઠંડીમાં ગરમી મળે એવી અત્યારે આપણે એક રેસીપી બનાવીએ છીએ. કેમ કે શિયાળામાં કહેશે ગોળ અને તલ અને શીંગા બહુ જ ખાવામાં આવે છે, તો ગુણકારી કહેવામાં આવે છે. તો એવા જ ગુણકારી આપણે તલ અને ગોળમાંથી આજે તિલ ગજક બનાવશું. હવે ગજક છે ને એની પ્રોસેસ થોડીક લાંબી પ્રોસેસ છે, પણ આપણે એ પ્રોસેસને થોડીક શોર્ટ કરી નાખી છે. કેમ કે આપણે ઘરમાં બનાવીએ છીએ એટલે આપણે થોડીક ક્વોન્ટિટીમાં બનાવીએ છીએ, તો આપણે એ પ્રોસેસ થોડીક શોર્ટ કરી નાખી છે. પણ ટ્રેડિશનલી જે ગજક બને છે ને એને ગોળની ચાસણી કરી અને એને એકદમ સરસ ખેંચી ખેંચી વ્હાઈટ કરી ગોળ અને બનાવવામાં આવે છે. પણ આજે જે ગજક હું તમને બતાવું છું ને એ ગજક એવું જ બનશે, બજાર જેવું જ સોફ્ટ પણ થશે અને આમ ખાવાથી મોઢામાં મૂકતાને બૂરું બૂરું થઈ જાય, આમ ક્રન્ચી એ લાગે અને સોફ્ટ પણ હોય. એટલે એવી સરસ ગજક આજે આપણે લઈ આવ્યા છીએ. તો ગજક બનાવવા માટે મેં અહીંયા તલ લીધા છે, એક વાટકી તલ છે અને ગોળ છે. હવે જેટલા તલ છે એટલું જ આપણે ગોળ લેવાનું છે, બંનેનું માપ સરખું રાખવાનું છે. થોડુંક ઘી છે અને ગોળનો પાયો બનાવવા માટે આપણે પાણી લીધું છે અને ડેકોરેશન માટે તલ લીધા છે અને ઉપરથી થોડીક બદામની કતરણ લેશું કે થોડુંક એનું ડેકોરેશન કરવા માટે. તો પહેલાં મેં એક આવી મારા પાસે આ ચોકી છે નાની એવી. તમારા પાસે ચોકી ના હોય તો તમે કોઈ પણ થાળીમાં કે કોઈ પણ ડીશમાં એમ એને સેટ કરી શકો છો, પણ અત્યારે હું ચોકી લઉં છું. અને એક ડીશ પણ આપણે ગ્રીસ કરીને રાખી છે. આ બેને મેં ગ્રીસ કરીને રાખ્યા છે. ગ્રીસ કરવું એટલે કે ઓઇલિંગ લગાવવું અથવા ઘી લગાવવું. પણ ઠંડીની સિઝનમાં એક તમને નાની એવી ટીપ આપવા માગું છું કે ઠંડીની સિઝનમાં કોઈ વસ્તુમાં તમને ઓઇલિંગ કરવું હોય અને એમાં ઠારવું હોય, કોઈ પણ વસ્તુને સેટ કરવી હોય તો તમે તેલથી ઓઇલિંગ કરજો. જો ઘીથી કરો છો તો ઘી થીજી જાય છે અને તેલ હોય છે તો ઇઝીલી અનમોલ્ડ થઈ જાય છે. તો આપણે પહેલાં ગજકની તૈયારી કરીએ. તો આપણે પહેલાં તલને શેકવાના છે, તો આપણે તલને ડ્રાય રોસ્ટ કરી લઈએ. આપણે તલને એકદમ સરસ શેકી લેવાના છે કે એમાંથી એકદમ સરસ ક્રન્ચીનેસ પણ આવે અને સુગંધ આવે એવા આપણે તલને શેકી લેવાના છે. બળી ન જાય એનું ખાસ ધ્યાન રાખજો. આપણે ધીમા તાપે સરસ તલને શેકી લેશું. તલ શેકાઈ જાય પછી એને થોડીક વાર ઠંડા કરવાના છે અને પછી એનો ભૂકો બનાવવાનો છે. આપણે અધકચરો તલનો ભૂકો બનાવવાનો છે, એ પ્રોસેસ આપણે આગળ જોઈશું.
તલને શેકાતા બહુ વાર નથી લાગતી, એટલે ધ્યાન રાખજો, કારણ કે બહુ વાર તમે તલને શેકશો તો બળી જશે. એટલે બળવા ના જોઈએ અને તલ શેકાવા જોઈએ. અને રેસીપીની વાત કરીએ તો અત્યારે ઠંડીની સિઝન ચાલુ રહી છે, તો બહુ ભરપૂર શાકભાજી બજારમાં સરસ આવી રહ્યા છે. ફ્રૂટ સરસ આવે છે, ઓરેન્જ છે, જામફળ છે, સિંગોડા છે, ઘણું બધો સરસ ફ્રૂટ પણ આવે છે અને શાકભાજી પણ સરસ આવે છે, તો ભરપૂર એનો ઉપયોગ કરજો. અને આમળા પણ અત્યારે સરસ આવે છે, તો આપણે આમળામાંથી પણ આપણે આગળ આમળા કેન્ડી અને શરબત વિડીયો અપલોડ કરેલો છે, તમને જોવું હોય તો. અને શિયાળાને લાગતી ઘણી બધી વેરાયટી આપણે બનાવેલી જ છે. મેથી સરસ આવે છે, તો આપણે મેથીના મુઠિયા બનાવ્યા છે, મેથીના થેપલા બનાવ્યા છે. ઘણી બધી રેસીપી એવી છે કે તમે ઇઝીલી ઘરે બનાવી શકો છો અને એમાં કોઈ જાજી સામગ્રી પણ નથી જોતી. તમારા ઘરમાં જે સામગ્રી હોય એનો જ ઉપયોગ કરીને તમે બનાવી શકો છો. આપણા તલ શેકાવા લાગ્યા છે, તમે જોઈ શકો છો અવાજ આવી રહ્યું છે અને એકદમ સરસ તલ ફૂટી રહ્યા છે. આપણા તલ શેકાઈ ગયા છે. હું તલને એક ડીશમાં લઈ લઉં છું અને એને ઠંડા કરી પછી આપણે એને ક્રશ કરવાના છે. હવે તલ ઠંડા થાય ત્યાં સુધી આપણે ગોળનો પાયો બનાવવાનો છે. તો આપણે ગોળ લઈ લેશું અને થોડુંક આપણે એમાં પાણી, ગોળને આપણે જે ચક્કીમાં પાયો બનાવીએ છીએ એવી જ રીતનો આપણે એમાં અત્યારે પાયો બનાવવાનો છે. અને તલ ઠંડા થાય તો આપણે એને અધકચરા વાટી લેશું. તલનો પાયો, ગોળનો પાયો કેવી રીતે બનાવવો એ મેં આગળ બતાવેલું છે ને અત્યારે ફરીથી એકવાર બતાવી દઈશ કે કેવી રીતે આપણે પાયો બનાવવાનો છે. આગળ આપણે ચક્કી બનાવી છે એનામાં આપણે બતાવ્યું જ છે, પણ છતાંય ઘણા લોકોને ખ્યાલ નથી આવતું, તો આપણે ફરીથી એ પ્રોસેસ જોઈ લેશું. તો આપણે ગોળને મેલ્ટ થવા દેશું. પહેલાં આપણે એક મિક્સર જાર લીધું છે, એમાં આપણે તલને લઈ લઈએ અને આપણે એને ઠંડા થાય પછી આપણે એને ક્રશ કરી લેવાના છે. તો આપણે આને અધકચરા વાટવાના છે, સાવ ભૂકો નથી કરવાનો. હું અધકચરા વાટી લઉં છું. તો મેં તલને અહીંયા અધકચરા વાટી લીધા છે, ક્રશ કરી લીધા છે. તમે જોઈ શકો છો મેં બહુ ભૂકો નથી કર્યું. તો આવી જ રીતે આપણે તલનો ભૂકો કરી લેવાનો છે. હવે આપણે પાયો જોઈ લેશું ગોળનો.
ગોળ મેલ્ટ થાય અને એનો પછી આપણે જે પાયો બનાવવાનો છે એ આપણે ચેક કરી લેશું. તેના માટે આપણે એક વાટકીમાં પાણી લીધું છે.
ડોક્ટર આવ્યો.
તો આપણે ગોળ સરસ મેલ્ટ થઈ ગયું છે, આપણે પાયાને ચેક કરી લેશું. મેં પાણી લીધું છે, પાણીમાં આપણે આવી રીતે 2-3 ડ્રોપ નાખશું તો આપણે પોતે ખ્યાલ આવી જશે. હજી આપણો પાયો થયો નથી, જો થશે તો આમ કડક ક્રન્ચી લાગે ત્યારે આપણે એને હજી થોડુંક એને કરવાની જરૂર છે. ગોળ બહુ બળી ન જાય એ ખાસ ધ્યાન રાખજો, નકર પછી ખારાશ આવી જાય છે ગોળમાં. ફરીથી એકવાર ચેક કરી લેશું. થોડી થોડી વાર ચેક કરવાનું એટલે આપણો પાયો ખરાબ પણ ન થઈ જાય અને આપણે જેવું જોઈએ છે એવું બની પણ. હજી થોડોક વાર છે. આ સ્ટેજ ઉપર આપણે થોડી થોડી વાર એને ચેક કરતા રહેવાનું છે. એકવાર તમને જો આવડી જાય બનાવતા પાયો, પછી કોઈ એમાં મુશ્કેલી કામ નથી એવું કે આપણે ન બનાવી શકીએ. એકવાર તમને જો ખબર પડી જાય ને એટલે તમે ગમે એ વસ્તુ તમે ઘરે સરસ ઇઝીલી બનાવી શકો છો. હજી થોડીક વાર છે.
હવે તૂટી છે, તમે જોઈ શકો છો ગોળ એકદમ તૂટે છે. આ સ્ટેજ ઉપર આપણે ગેસને બંધ કરી દીધું છે ને એમાં અડધી ચમચી ખાવાની સોડા ઉમેરી છે કે ગોળનો કલર પણ બદલી જશે અને ક્રન્ચીનેસ પણ આવી જશે. જે ગજકને ચક્કીમાં હોય છે ક્રન્ચીનેસ, એ સોડાથી આવે છે. અને એક ચમચી એમાં આપણે ઘી ઉમેરી દીધું. પછી આપણે આગળ ઘી ઉમેરવાનું છે ત્યારે ઉમેરશું. અને આપણે તલનો જે ભૂકો કરીને રાખ્યું હતું એ પણ એમાં ઉમેરી દઈએ. અત્યારે મેં ગેસને બંધ રાખ્યું છે. હવે આને આપણે સાઈડમાં લઈ લઈએ અને ઠંડુ કરી અને પાછું ફરીથી આપણે એને સેટ કરીને ક્રશ કરવાનું છે. તો આપણે એને ઠંડુ કરી લઈએ. જે આપણે થાળીને ગ્રીસ કરીને રાખી હતી એમાં આપણે લઈ લીધું છે અને એને થોડુંક છૂટું છૂટું કરી નાખવાનું છે, કેમ કે ફરીથી આપણે એને ક્રશ કરવાનું છે. તો આપણે એને છૂટું, બહુ જ ગરમ છે, ખાસ વાતનું ધ્યાન રાખજો કે દાજી ન જવાય, કે નાના નાના પીસ આપણે એના કરી લેવાના છે. થોડુંક ઠંડુ થાય પછી જ એને હાથ લગાવજો, નકર વધારે ગરમ હોય છે તો દાજી જવાય છે. એને એકદમ ઠંડુ કરી અને છૂટું છૂટું આવી રીતે નાના નાના પીસ એના કરી નાખવાના છે આપણે, કે આપણે ક્રશ કરવામાં થોડુંક ઇઝીલી, કેમ કે આપણે ફરીથી એને ક્રશ કરવાનું છે. એટલે આપણે આને જમાવવાનું નથી કે પાથરવાનું નથી અત્યારે. અત્યારે આપણે નાના નાના છૂટા છૂટા પીસ કરી લઈએ. બહુ જ ગરમ છે, થોડુંક ધ્યાન રાખજો. આવી રીતે બધા નાના પીસ કરી લેવાના છે, કારણ કે આપણે ક્રશ કરવામાં ઇઝી પડે. તો હું બધા આવી રીતે નાના નાના પીસ કરી લઉં છું. ઠંડા થઈ જાય પછી આપણે આગળની પ્રોસેસ કરીએ. તો તમે જોઈ શકો છો આપણે બધા પીસ કરી લીધા હતા, ઠંડા થઈ ગયા છે સરસ. હવે આપણે આને ફરીથી ક્રશ કરવાના છે. તો આપણે એને જે ઉहाँ બને છે એ તો આવી રીતે આમ ખેંચી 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 ખેંચીને એટલું બધું એ લોકો ગોળને ઓલું કરે છે, પછી ગજક બને છે. પણ અત્યારે આપણે આ રીતે બનાવશું. આને આપણે ક્રશ કરી લેશું. મેં આવી રીતે એને ક્રશ કરી લીધું છે અને હવે આપણે એમાં ઘી ઉમેરવાનું છે જોઈતા પ્રમાણમાં. અત્યારે ઘી થોડુંક મેં ગરમ તો કરી રાખ્યું હતું, પણ થીજી ગયું, કાંઈ વાંધો નહીં. જેટલું જોતું હોય એટલું ઘી આપણે એમાં ઉમેરવાનું છે. આવી રીતે મિક્સ કરતા જવાનું છે. તમને ખ્યાલ આવી જ જશે કે કેટલી ઘીની જરૂર છે એમાં. જ્યાં સુધી એનું બાઇન્ડિંગ આવે ત્યાં સુધી આપણે ઘી ઉમેરવાનું છે. ટેસ્ટમાં બહુ સરસ બને છે, થોડીક મહેનત છે પણ બહુ સરસ બને છે. તમે જોઈ શકો છો, આપણે ઘી ઉમેરી દીધું પછી આવી રીતે મુઠ્ઠી પડે છે. અને હવે જે આપણે ગ્રીસ કરેલી ડીશ છે એનામાં આપણે એને સેટ કરવાનું છે. થિકનેસ તમારા પ્રમાણે તમે રાખી શકો છો. કોઈને જાડું ભાવે છે, કોઈને ઝીણું ભાવે છે, તમારે જેવું ગમતું હોય, તમારા ઘરમાં જેવું ખવાતું હોય એવું તમે થિકનેસ એની કરી શકો છો. ઉપરથી આપણે થોડાક તલ અને બદામની કતરણ લઈ લીધી છે, એને પણ આપણે આવી રીતે પ્રેસ કરી નાખીએ એટલે એકસાથે દબાઈ જાય અને સેટ થઈ જાય. એકદમ સરસ ટ્રેડિશનલ રેસીપી છે, ટેસ્ટમાંય સરસ બને છે અને આને તમે સ્ટોર પણ કરી શકો છો. હજી તમને ઘીની જરૂર લાગતી હોય તો તમે ઘી વધારે ઉમેરી શકો છો. તો હવે આ પાછો આને આપણે સેટ થવા દેશું. ઠંડુ થઈ જાય અને સેટ થઈ જાય પછી આપણે એને પીસ કરી અને સર્વ કરશું. ઠંડી થાય પછી આપણે એને પીસ કરી લેશું. તમે જોઈ શકો છો, એકદમ ઇઝીલી પીસ પણ થઈ શકે છે અને ટેસ્ટી પણ છે. એકદમ સોફ્ટ અને ક્રન્ચી બની છે. ખાવામાં સોફ્ટ પણ છે અને આમ ક્રંચનેસ આવશે. જે બજારમાં ગજક મળે છે એ જ ગજક આપણી તૈયાર છે. તો સર્વ કરી દઈશું. તો આપણી તલની ગજક તૈયાર છે. તમે જોઈ શકો છો, ઠંડુ થાય છે એટલે એકદમ સરસ પીસ નીકળી આવે છે. એકદમ સરસ પીસ એના થઈ જાય છે અને ઠંડુ થાય એટલે જેવા તમને પીસ જોતા હોય એવા પીસ તમે કરી શકો છો અને સ્ટોર પણ કરી શકો છો. હવે આ ગજક છે એ તમે છોકરાઓને નાસ્તાના ડબ્બામાં સ્કૂલમાં આપો છો તો તમારો એક હેલ્ધી નાસ્તો થઈ જાય છે. અને આ બનાવીને સ્ટોર કરી રાખ્યું હોય તો આખો શિયાળો તમે એનો ઉપયોગ કરી શકો છો અને છોકરાઓને ટિફિનમાં આપી શકો છો.
તમારા હસબન્ડ ઓફિસ જતા હોય તો એમાં એક પીસ તમે નાખી દો છો તો એને પણ એક હેલ્ધી નાસ્તો એવું મળી જાય છે કે જમવા સાથે કાંઈક સ્વીટ જોતી હોય તો આ તમે સ્વીટ તરીકે પણ ઉપયોગ કરી શકો છો. તો તમે ચોક્કસ આ રેસીપી બનાવજો. થોડીક લાંબી પ્રોસેસ છે પણ બહુ સરસ બને છે. પણ જે હલવાઈ સ્ટાઇલ એ લોકો બનાવે છે ને એના કરતાં આપણે એ પ્રોસેસને ઇઝી કરી નાખી છે, શોર્ટ કરી નાખી છે, તો બહુ સરસ બની છે. તો ચોક્કસ તમારા ઘરે આ શિયાળે તલની ગજક બનાવજો. બધાને મારા જય માતાજી.